આગામી લોકસભા ચૂંટણી અનુસંધાને કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસની જિલ્લા મથક ભુજ મધ્યે મીટિંગ યોજાઈ. ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ અને ઓર્ગેનાઇઝેશન ઇન્ચાર્જ કલ્પના જોશી તથા કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ રાધાસિંહ ચૌધરીના અધ્યક્ષસ્થાને કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસની અગત્યની મીટિંગ મળી હતી, જેમાં પ્રદેશ આગેવાન કલ્પના જોશીએ મહિલાઓને જણાવ્યું હતું કે આગામી લોકસભા પહેલા સંગઠન મજબૂતીકરણના ભાગરૂપે તમામ તાલુકા, શહેર વિસ્તારમાં વોર્ડ સમિતિમાં બૂથ લેવલે મહિલાઓને જવાબદારી સોંપી સક્રિય રહેવાની બાબત પર ભાર મૂક્યો હતો. કચ્છ જિલ્લા મહિલા પ્રમુખ રાધાસિંહ ચૌધરીએ સંગઠન મજબૂત કરવા તથા આગામી દિવસોમાં મોંઘવારી મુદ્દે વિરોધ કાર્યક્રમ તથા મહિલાઓ પર થતા અત્યાચાર સંબંધે લડાઈ લડવા તત્પરતા દાખવવાની વાત કરી મહિલાઓને આગામી ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાવા આહવાન કર્યું હતું. આ ઉપરાંત આ કાર્યક્રમમાં ભાજપને રામ રામ કરનારા પરપ્રાંતીય સંગઠનના જનરલ સેક્રેટરી ઉમા રામવાવ ખાખી તથા બહુજન સમાજ પાર્ટીના જિલ્લા મહિલા પ્રમુખ કૌશલ્યાબેન પટેલ, રશીલાબેન સુથાર, લક્ષ્મીબેન સોલંકી, રાણીબેન ગોસ્વામી, જનકબા સુજાજી જાડેજા, શાંતા દિનેશ યાદવ વી મહિલા આગેવાનો પોતાના કાર્યકરો સાથે બહોળી સંખ્યામાં કોંગ્રેસ પક્ષમાં વિધિવત જોડાયા હતા, જેનું સ્વાગત પ્રદેશ મહિલા કોંગ્રેસ ઉપપ્રમુખ કલ્પના જોશી તેમજ જિલ્લા પ્રમુખ રાધાસિંહ ચૌધરીએ આવકાર્યા હતા અને આગામી લોકસભામાં કોંગ્રેસને સંકલ્પ લેવડાવ્યો હતો. આ મીટિંગમાં જિલ્લા મહિલા આગેવાનો સર્વશ્રી સવિતા સોલંકી, કિરણ પોકાર, ભાવનાબેન ગોસ્વામી, ખમ્માબા ઝાલા, અમૃતા દાસ ગુપ્તા, નમન ખાલસા, અન્નપૂર્ણાબા જાડેજા, પલ્લવી ગઢવી, લાભુબા જાડેજા, લક્ષ્મીબેન પરમાર, સીતાસિંહ રાજપૂત, કિરણ દેવી, મીનાબા જાડેજા, પ્રેમિલા મહેશ્વરી, રેખા કેવલ રામાણી, સીમા રોય, નજમા અંસારી, હમીરા રાયમા, રમીલાબેન માતંગ, હંસાબેન વી મહિલા આગેવાનો જોડાયા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મિતાબેન સોલંકી એડવોકેટ તથા આભાર વિધિ ભાવનાબેન ગુંસાઈએ કરી હતી, એવું જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ રાધાસિંહ ચૌધરીની યાદીમાં જણાવાયું છે.